બનાસકાંઠાના ડીસામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા માટે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ડીસા શહેરમાં દર વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય છે. શહેરમાં સિઝનેબલનો વેપાર કરતા કેટલાક વેપારીઓ દ્વારા શહેરમાં ખુલ્લેઆમ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય છે. ત્યારે ચાઇનીઝ દોરી પશુ પક્ષી સહિત માણસોને નુકસાન પહોંચાડી રહી છે. અનેક વખત ચાઇનીઝ દોરીના કારણે પક્ષીઓ ઘાયલ થતા હોય છે. સાથે અનેકવાર વાહનો ચાલકોના ગળામાં ચાઇનીઝ દોરી આવી જતા ગળું કપાવાથી મોત નીપજતું હોય છે. ત્યારે જીવદયા પ્રેમીઓ સહિત પર્યાવરણ પ્રેમીઓમાં પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ સામે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે. ત્યારે આજે ડીસામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇનીઝ દોરીનું વેચાણ તાત્કાલિક અસરથી અટકાવવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
ઓફિસ ડીસા અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર છે સિન્થેટિક દોરી, જેને ચાઇનીઝ દોરી તરીકે ઓળખવામાં આવે છે. દરેક વખતે આપણે જોઈએ છીએ કે ઉત્તરાયણના તહેવાર આજુબાજુ આ દોરીનો ઉપયોગ વપરાશ થતો હોય છે, જેના કારણે લોકોને જાનમાલમાં પણ નુકસાન જતા હોય છે. લોકોના ગળા કપાયાના અસંખ્ય બનાવો આપણે જોતા હોઈએ છીએ. ખરેખર વાસ્તવમાં જોવા જઈએ તો આ પ્રતિબંધિત દોરી છે, જેનો ઉપયોગ ના કરી શકાય, જેનું વેચાણ ખરીદ ના કરી શકાય. તેમ છતાં ગુજરાતની અંદર કેટલાક નફા કમાવાની લાલચવાળા વેપારીઓ આ ધંધો કરતા નજરે પડે છે. એમાં ક્યાંક ને ક્યાંક જોવામાં આવે તો કદાચ સરકારી અધિકારીઓનું પણ એમાં પૂરી સતર્કતા નથી વાપરતા, એના કારણે લઈને બનતું એવું જોઈ શકાય છે. આ બાબતને લઈને આવેદનપત્ર આપી આવેદનપત્ર આપી આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે કે આ વખતે એક પણ વ્યક્તિનું ગળું ના કપાવવું જોઈએ, કોઈને ઈજા ના થવી જોઈએ. અને અમને એવું ધ્યાને આવે છે કે પૂરી સતર્કતાથી તંત્ર કામ નથી કરી તો પોલીસ હોય, વહીવટી તંત્ર હોય કે પુરવઠા તંત્ર હોય, એ તમામને સૂચિત કરીએ છીએ કે ક્યાંય પણ પોતાની ફરજમાં કચાશ ના રાખશો.